નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીમાંથી આપણે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર એકના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ, સૂચવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. નંબર એક, નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. નંબર એક, ત્યાસી હજાર ચારસો ને અડસઠ, તો આઠની એંસી હજાર, ત્રણની ત્રણ હજાર, ચારની ચારસો, છની સાઠ, આઠની આઠ. નંબર બે, છત્રીસ હજાર સાતસો ને ઓગણનેવું, તો ત્રણની ત્રીસ હજાર, છની છ હજાર, સાતની સાતસો, આઠની એંશી, નવની નવ. નંબર ત્રણ, અઠ્યાસી હજાર પાંચસો ને ત્રણ, તો આઠની એંશી હજાર, આઠની આઠ હજાર, પાંચની પાંચસો, જીરોની ડબલ જીરો, ત્રણની ત્રણ. નંબર ચાર, બાવીસ હજાર નવસો નવ્વાણું, તો બેની વીસ હજાર, બેની બે હજાર, નવની નવસો, નવની નેવું અને નવની નવ. નંબર પાંચ, એકત્રીસ હજાર છસો ને એક, તો ત્રણની ત્રીસ હજાર, એકની એક હજાર, છની છસો, જીરોની ડબલ જીરો, એકની એક. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર બે, નીચેની સંખ્યાઓને અંકમાં લખો. નંબર એક, ચાર હજાર પાંચસો ને પાંત્રીસ, તો આ રીતના આપણે લખીશું. નંબર બે, નવ હજાર છસો નવ, તો નવ હજાર છસો ને નવ. નંબર ત્રણ, નવ હજાર આઠસો સત્યાસી, નવ હજાર આઠસો સત્યાસી. નંબર ચાર, છ હજાર સાતસો નેવ્યાસી, તો છ હજાર સાતસો નેવ્યાસી. નંબર પાંચ, સાત હજાર પાંચસો ઓગણત્રીસ, તો સાત હજાર પાંચસો ઓગણત્રીસ. નંબર છ, પંદર હજાર બસો એકાવન, તો પંદર હજાર બસો ને એકાવન. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની સંખ્યાઓને શબ્દમાં લખો. તો અહીં આપેલું છે નંબર એક, આઠ નવ સત્યોતેર, તો આઠ હજાર નવસો સિત્તોતેર. નંબર બેને આપણે શબ્દમાં લખીશું અઠ્યાવીસ હજાર ચારસો અઠ્ઠાણું.
નંબર ત્રણ છે તેમને આપણે શબ્દમાં લખીશું પાંત્રીસ હજાર છસો નેવ્યાશી. નંબર ચારને આપણે શબ્દમાં લખીશું પિસ્તાળીસ હજાર ત્રણસો ને સાત. નંબર પાંચને આપણે શબ્દમાં લખીશું પિસ્તાળીસ હજાર છસો ને તેત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને વીડિયો આ વિડીયોને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.